નમસ્કાર દર્શક મિત્રો, PRAGRAJ પટેલ ગ્રુપ અત્યારે અમે કાલાવડ આવેલા છે. જામનગર ડિસ્ટ્રિક્ટનું કાલાવડ તાલુકો જ છે. તો ત્યાં આપણા નેટસર્ફની હેલ્થ પ્રોડક્ટ નેચરા મોરનથી એવું જોરદાર રિઝલ્ટ મળેલું છે. ટૂંકમાં મેડિકલ સાયન્સમાં એનો કોઈ ઈલાજ નથી. તો આપણે પેશન્ટને જ પૂછીએ, તમારું નામ શું છે ભાઈ?
ભાવેશભાઈ તાળા,
ભાવેશભાઈ તાળા. અને તમારું ગામ?
ગામ છતર, કાલાવડ તાલુકાનું.
કાલાવડ તાલુકાનું છત્તર ગામ. અને તમે અત્યારે ક્યાં રહ્યો છો?
અત્યારે કાલાવડ.
કાલાવડ જ રહ્યો છો, બરાબર ને? હવે આ જે વાત થઈ આપણે કે તમને તમારા વાઈફને શું પ્રોબ્લેમ હતો?
મારા વાઈફને એપિલેપ્સીનો પ્રોબ્લેમ હતો.
એપિલેપ્સી. એપિલેપ્સી એટલે શું કહેવાય?
એટલે તાણ ખેંચ જેને કહીએ આપણે, આંચકી.
આંચકી.
હા,
હા, બરાબર. તો એમાં શું થતું?
એમાં મગજની અંદર બે નસું બ્લોક થઈ ગઈ છે, એટલે ત્યાંથી સર્ક્યુલેશન અટકી જાય ને એટલે આખું બોડી હેંગ થઈ જાય અને તાત્કાલિક આઈસીયુમાં લઈ જવું પડે.
બરાબર. હમ હમ આઈસીયુમાં તમે જામનગર લઈ જતા ને?
જામનગર.
બરાબર.
મારી પાસે 4 ડોક્ટરની ફાઇલ છે. ઉદાણી સાહેબ છે, જામનગરના મોટા ડોક્ટર છે. તે પછી જેસીસીઆઈ મોટું હોસ્પિટલ છે, અને છેલ્લે રાજકોટ એક વખત લઈ ગયો હતો.
હમ હમ બરાબર.
પણ આનો કોઈ ઈલાજ નથી.
હમ હમ ઈલાજ નથી, ડોક્ટર કે આનો કોઈ ઈલાજ જ નથી.
ડોક્ટર એવું કે જીવો તાલગણ ટેબ્લેટ લ્યો, પણ 2016થી
બરાબર. અલબત્ત ટૂંકમાં આ કોઈ ઈલાજ નહોતો આનો.
ના, આનો કોઈ ઈલાજ નથી.
અને આ પ્રોબ્લેમ ક્યાંથી ચાલુ થતો બેન?
આ 2008માં એને તાવ આવ્યો હતો અને એ તાવ એને ધીરે ધીરે મગજમાં રહી ગયો, એટલે એના હિસાબે આ પ્રોબ્લેમ થઈ ગયો.
2000. બરાબર બરાબર. ટૂંકમાં મેરેજ પહેલા આ પ્રોબ્લેમ હતો.
આ મેરેજ પહેલા
બરાબર. મેરેજ થઈ ગયા પછી તમે એક વર્ષ આ બધું જોયું ને?
એક વર્ષ જોયું, હા,
તો તમે નરી આંખે કેટલી વાર આવી જોયું કે આવી રીતે પ્રોબ્લેમ થઈ ગયો છે?
5 થી 6 વખત.
5 થી 6 વાર. એમાં શું થતું બેનને?
બોડી આખું હેંગ થઈ જાય, પગ ખેંચાવા માંડે.
પગ ખેંચાવા માંડે.
હા,
બરાબર. પછી મેરેજ થઈ ગયા અને આજે મેરેજ થઈ ગયા તમારો કેટલો ટાઈમ થયો?
5 વર્ષ પૂરા.
5 વર્ષ થઈ ગયા. તો ડૉક્ટરે તમને વાત કરી હતી કે તમને આ પ્રેગ્નન્સી માટે પણ?
હા, પ્રેગ્નન્સી માટે મને ડોક્ટરની ભલામણ એવી હતી કે સાહસ નહીં કરવાનો, કારણ કે પ્રોબ્લેમ એવો હોય કે એક બોડીની અંદર બીજું બોડી ડેવલપ થતું હોય તો બેમાંથી એકનો જીવ જોખમમાં રહે.
હમ બરોબર. હમ રે, બરોબર છે.
બરોબર
એટલે તમને પ્રેગ્નન્સી માટેની પણ આશા નહોતી, કારણ કે
ના? પ્રેગ્નન્સીમાં બેઠા છે અને ચોખ્ખું વાત કરું, દત્તક લેવાનો પ્લાન હતો મારો.
દત્તક બાળક લેવું તમારો એવો પ્લાન હતો, કારણ કે બેનને એટલો બધો પ્રોબ્લેમ હતો.
હા, એવો પ્લાન હતો.
તો આપણે બેનને 2 મિનિટ પૂછીએ કે તમને શું શું પ્રોબ્લેમ થતા.
હા,
હવે બેન, જે ભાવેશભાઈ વાત કરી તમારા હસબન્ડે, તો તમારું નામ શું છે?
હમ. મારું નામ પાયલબેન તારા.
પાયલબેન. પાયલબેન તાળા.
હા.
હવે તમને જે પ્રોબ્લેમ થતો એ સમયમાં તમને શું શું થતું?
નહીં, મને કઈ ખબર ના હોય.
તમને કાંઈ ખબર જ ન હોય, બેસુધ જેવા થઈ ગયા હોય, તમારા હાથ પગની નચું ખેંચાતી હોય, કાંઈ યાદ ન રહેતું હોય, બરાબર ને?
ખબર ના હોય. બેસું થઈ. હા. મને કઈ યાદ ના હોય.
અને ભાવેશભાઈ, તમે વાત કરતા હતા કે આ પ્રોબ્લેમ થતો એના હિસાબે તમે ડૉક્ટર ઘણી બધી મેડિસિન આપતા, તો કેટલી દવા એલોપેથિક આપતા? રોજની કેટલી ગોળી લેવી પડતી?
દિવસ સ્ટાર્ટિંગમાં સાહેબ તમને કહું ને તો 13 ટેબ્લેટો લેતા.
13 ટેબ્લેટ લેવી પડતી એલોપેથિક.
પછી ધીરે ધીરે ડોઝ ઘટતો ગયો સવારે બે, બપોરે બે અને સાંજે બે, કુલ 6 ટેબ્લેટ.
હમ હા, બરાબર.
અને ક્યારેક ક્યારેક B12 નો પ્રોબ્લેમ હતો તો જીભ નીચે ગોળી એક રાખવાની આવે, જે બેસુદ અવસ્થા થઈ જાય ને ટૂંકમાં, ત્યારે અત્યારે એટેક આવે ત્યારે ડોક્ટર એને સજેસ્ટ કરે. એ
એટેક આવે ત્યારે ગોળી જે સજેસ્ટ કરે ડોક્ટર એ તમારે રાખવી પડતી સાથે.
હા, એ રાખવી પડતી,
બરાબર. એ જીભ નીચે મૂકી દો.
જીભ નીચે મૂકી દેવાની, B12 માટેની હતી.
બરાબર. હા, તો એને એ ગભરામણ થતી હોય, પસીનો થવા માંડે, તમને ખબર પડી જાય એટલે તમે એ ગોળી મૂકી દેતા એટલે પ્રોબ્લેમ ન થાય, બરાબર ને?
હા, હા, મૂકી, હા, ન થતો. હા,
તો આવું ઘણા ટાઈમથી ચાલુ હતું. તમે કેટલા બધા ડોક્ટરોને પણ બતાવ્યું. તમારી પાસે ફાઇલ છે, એમાં ખાલી ફાઇલ બતાવો હજી. આજે ઘણી બધી ફાઇલ છે ને, બરાબર? આ ઉદાણી હોસ્પિટલ છે, બરાબર.
ઉદાણી સાહેબની છે. પછી આ રાજકોટની શ્રીજી લેબોરેટરીની છે આ.
બરાબર છે,
પછી આ ઓસવાળ જામનગરની મોટામાં મોટી હોસ્પિટલ હતી, અત્યારે બંધ થઈ ગઈ છે.
બરાબર. જે જે ઓઝા,
હા, પછી આ જેસીસીએ જામનગરની અત્યારે ક્રિટિકલ કેર સેન્ટર કહેવાય છે, મોટી હોસ્પિટલ છે.
બરાબર. હમ હમ
ઉદાણી સાહેબની મેન ફાઇલ હતી. તે પછી મેં ઓનલાઈન સ્ટડી કરતા કરતા ઇન્ટરનેટ ઉપરથી બધી માહિતી એકઠી કરી, પણ આનો કોઈ ઈલાજ નથી.
બરાબર. હમ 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 કોઈ ઈલાજ નથી. રેગ્યુલર તમારે મેડિસિન લેવાની અને ધ્યાન બહુ રાખવાનું, કાળજી બહુ રાખવાનું.
મેડિસિન લેવાની, ધ્યાન કાળજી એટલે ટૂંકમાં શાંત વાતાવરણમાં વધારે કામ નહીં કરવાનું, માઇન્ડ ઉપર ટેન્શન નહીં, ઉજાગરો નહીં, આવો બધા થોડી કાળજી અમે પરેજી રાખતા એટલે પ્રોબ્લેમ ના આવતો.
હમ હમ બરાબર. તો આ તમે રેગ્યુલર 2009થી તમારી મેડિસિન ચાલુ હતી, અલગ અલગ પ્રોબ્લેમ હતા, બરાબર? તો તમને અત્યારે ઘણું બધું બેનને સારું છે, બરાબર?
હા, એ નેટસર્ફ કંપનીનો નેચરામોર રેન્જ આપણી આવે છે.
તો એ શેનાથી સારું છે? બરાબર.
એ 2016થી મારા હાથમાં એ ફૂડ સપ્લિમેન્ટ પાવડર હાથમાં આવ્યો હતો,
હા, એ તો બતાવજો જરા કઈ કઈ વસ્તુ ચાલુ કરી હતી તમે.
સ્ટ્રોબેરી.
આ સ્ટ્રોબેરી પાવડર, આ જોઈ શકાય છે દર્શક મિત્રો કે આ કોઈ દવા નથી, નેચરામોર ન્યુટ્રાસ્યુટિકલ લખેલું છે ફોર વુમન, બરાબર ને? સ્પેશિયલ બહેનો માટેની પ્રોડક્ટ છે, ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ, એક પ્રકારનો ખોરાક છે, પૂરક આહાર છે.
પૂરક આહાર.
તો તમે 2016માં તમારા હાથમાં આવી, તો તમે એ રીતે રેગ્યુલર ચાલુ કરી, તો એ મહિનાના કેટલા હજાર આપતા એને શરૂઆતમાં?
હા હા હા, મેં શરૂઆતમાં મને એક સાહેબે પરાયણ આપી હતી, ટૂંકમાં ધરાર આપી હતી, પણ મને આપી હતી, મારા વાઈફને આપી હતી, પણ મેં ચાલુ નહોતું કર્યો.
બરાબર. હમ
મારા વાઈફે ચાલુ કર્યો તો 15 દિવસમાં જે પગની એને નસું ખેંચાતી ને એ થોડોક એમાં રાહત હતી B12ના હિસાબે.
હમ બરાબર બરાબર.
તો એ ત્યારથી રેગ્યુલર હજી ચાલુ જ છે, બરોબર.
હમ હમ
અત્યારે એના ભેગો એપિલેપ્સી માટે ચોકલેટનો પાવડર, કુકીઝ
બરાબર. ચોકલેટ કુકીઝ જે કંપનીએ ન્યૂ લોન્ચ કર્યું છે 2020માં ચોકલેટ, બરાબર.
ન્યૂ, પેલા જે જૂનો હતો આપણો ચોકલેટ એ આપતો.
કારણ કે એમાં અશ્વગંધા, બ્રાહ્મીણ, ગોખરું એક્સ્ટ્રા નાખેલું છે અને પ્લસ કુકીઝ છે, અને સાથે સાથે આપણી ન્યુટ્રાસ્યુટિકલની અમુક કેપ્સ્યુલ છે,
હા, અને લીવરની કેપ્સ્યુલ સ્ટાર્ટિંગમાં આપતો, ન્યુટ્રી લીવર, બરોબર.
ન્યુટ્રી લીવર, બરાબર
અને ડિટોક્સ આવી 2017માં, ત્યાર પછી ડિટોક્સ ક્યારેક એવો પ્રોબ્લેમ થતો તો ડિટોક્સ આપતો.
બરાબર. ડિટોક્સિફિકેશન માટે, ટૂંકમાં શરીરમાંથી પિત્ત, ગેસ, કબજિયાત બધું ક્લિયર કરવા માટે, બરાબર ને?
હા, સર, હા,
તો અત્યારે કોઈ તમારે મેડિસિન ચાલુ નથી, તમારે દર મહિને ડૉક્ટર પાસે જવું પડતું, અત્યારે ડૉક્ટર પાસે નથી જવું પડતું,
ના, હા, એનાથી રાહત એટલી છે, 90%નો સુધારો છે.
90% સુધારો છે, બરાબર ને? તમારી અટાણે મોટા ભાગની મેડિસિન બંધ થઈ ગઈ છે, બરાબર ને?
અત્યારે બંધ થઈ ગઈ છે ગોળી. જે એપિલેપ્સી માટેની ટેબ્લેટ આવે લેવીપિલ 1 ગ્રામ કરીને, એ 2 લેવાનું ડોક્ટર કહેતા હતા, પણ એ એક જ લે છે.
બરાબર બરાબર.
છેલ્લા 2 વર્ષથી આ એક ગોળીએ લે છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી થતો.
એક ગોળી લે છે. અને જે તમારા પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમની વાત કરી હતી, બરાબર?
હા,
તો અત્યારે બેન
પ્રેગ્નન્સીમાં વાત કરું તો જામનગર મારા સાસુ થાય, મોટા સાસુ, એને વિરાણી હોસ્પિટલ છે, એની પાસે ટ્રીટમેન્ટ લેવડાવતા, તો એને તો ના જ પાડી હતી અમને, બરોબર?
બરાબર. બરાબર. કે તમે બાળક જ દત્તક લેવાના હતા.
હા, ના જ પાડી હતી, કારણ કે જો પ્રેગ્નન્સીનો કઈ પ્લાન કરશો તો બેમાંથી એકનો જીવ જોખમમાં રહેશે, આ ફાઇનલ હતું, બરોબર?
બરાબર.
અને એપિલેપ્સી માટે ડોક્ટરનું જ્યારે પ્રેગ્નન્સી રહી ત્યારે ડોક્ટરે એવું કીધું હતું, વધીને 1.5 કિલો પ્લસનું બાળક હશે, એ તમારે કાચની પેટીમાં રાખવું પડશે, બરોબર?
બરોબર.
રાજકોટ બતાવતો પાયલ વેટરનરીમાં, પણ એ ડોક્ટરે આંખું મોટી કરી ગયા કે આ કેસમાં 3 કિલો પ્લસનું બાળક છે, બરોબર?
બરાબર બરાબર. કારણ કે આપણો સ્ટ્રોબેરી રેગ્યુલર 2016થી લે છે બેન.
સ્ટ્રોબેરી અને પ્લસ પ્રેગ્નન્સી ટાઈમમાં એક ટાઈમ સ્ટ્રોબેરી આપતો, એક ટાઈમ પ્લસ આપતો, બરોબર?
બરાબર. એ પ્લસ પાવડર આપણો નેચરામોર પ્લસ.
હા, અને બાળક 6 મહિનાનું થયું, હજી ક્યારે હોસ્પિટલે લઈ નથી ગયા.
બરાબર. 6 મહિનાનું બાળક થઈ ગયું તો બાળક પણ તંદુરસ્ત છે, જોઈ શકાય છે, કાંઈ પ્રોબ્લેમ નથી બાળકને, બરાબર ને? ટૂંકમાં બાળકની તમને આશા પણ નહોતી, બરાબર ને?
ના નહોતી.
કારણ કે આ સ્ટ્રોબેરી પાવડર આપણો નેચરામોર પાવડરથી અત્યારે તમે જોઈ શકો તમારા ગોદમાં બાળક રમે છે, બરાબર ને?
હા
અને અત્યારે બેનને કાંઈ પ્રોબ્લેમ છે? બેન તમને કાંઈ થાય છે જે પહેલા થતા એ પ્રોબ્લેમ?
નહીં, અત્યારે નહીં કાંઈ પ્રોબ્લેમ.
બીજું ભાવેશભાઈ બીજું કહેતા હતા તમને બીજી ઘણી બધી પ્રોબ્લેમ હતા, બીજા શું શું પ્રોબ્લેમ હતા?
હા, માઇગ્રેનનો જે આધા સીસી ગઈ, સતત માથું દુખતું, હરસનો પ્રોબ્લેમ હતો, B12નો હતો અને ચીડચીડિયો સ્વભાવ હતો,
આધા સીધી માથું દુખતું સતત. ટૂંકમાં ઘણા ટાઈમથી એલોપેથિક દવા લેવાથી સ્વભાવ ચીડચીડિયો થઈ ગયો હતો, તો ગુસ્સો વધારે આવતો.
ચીડચીડિયો, આ ગુસ્સો વધારે આવતો.
તો ટૂંકમાં તમારું કહેવાનું શું થાય કે નેચરામોર આવ્યા પછી
100% નો ગુસ્સો ગયો.
ગુસ્સો ગયો તમારા ઘરમાંથી, કારણ કે સ્ટ્રેસ હોઈ ગયું, દવા તમારી બંધ થઈ ગઈ, મેડિસિન બંધ થઈ ગઈ બધી, એટલે કાંઈ અત્યારે એલોપેથિક દવા લેવાની જરૂર નથી, ખાલી કંઈક નોર્મલ ટેબ્લેટ ચાલુ છે, બરાબર ને?
હા, ઘરમાં. હા, દવા બંધ. હા હા, ના, અત્યારે કોઈ જરૂર, નેચરામોર રેગ્યુલર છે.
બાકી અત્યારે કોઈ જરૂર નથી. તો આ પ્રોડક્ટથી તમે જુઓ તો તમને બાળકની આશા નહોતી, એક બાળક પણ છે, બરાબર ને? અને કાંઈ પ્રોબ્લેમ નથી, તમારી બધી દવા પણ બંધ થઈ ગઈ છે, બરાબર ને? તો આ પ્રોડક્ટ વાપરીને તમને સંતોષ છે, બરાબર ને?
100% સાહેબ.
કારણ કે પ્રોડક્ટ તમે રેગ્યુલર વાપરીને તમને આટલું બધું રિઝલ્ટ છે, તો તમે કાલાવડમાં આપણી નેટસર્ફની ઓફિસ પણ ચલાવો છો, બરાબર ને?
હા, ઓફિસ ચલાવું છું.
નેટસર્ફના સ્ટોક પોઈન્ટ પણ તમે લીધેલો છે,
આ પ્રોડક્ટ સારી છે, લોકોનું સારું થાય એ માધ્યમથી મેં કાલાવડમાં 2017માં સ્ટોક પોઈન્ટ ચાલુ કર્યો હતો કે લોકોને આસાનીથી પ્રોડક્ટ મળી.
મળી રહી અહીંયા કાલાવડ ડિસ્ટ્રિક્ટમાં નહોતી ક્યાંય અવેલેબલ, બરાબર ને?
ના, નહોતી અવેલેબલ.
તો એના માટે મળી રહી, તેના માટે તમે સ્ટોક પોઈન્ટ લાવો છો, એ પણ તમારે કાલાવડમાં જ છે પ્રોપર.
હા, રાધે.
એન્ટરપ્રાઇઝ.
રાધે એન્ટરપ્રાઇઝ, બરાબર, બસ સ્ટેન્ડની આસપાસ.
બસ સ્ટેન્ડની સામે.
બસ સ્ટેન્ડની સામે જ છે, બરાબર ને? તો દર્શક મિત્રો, જોઈ શકાય છે કે જ્યાં મેડિકલ સાયન્સ નથી પહોંચતું ત્યાં આપણો નેચરામોર કામ આપે છે, બરાબર ને? એવું કહી શકાય ને?
અને એક પ્રકારનો દવા નથી, આ એક પ્રકારનો ખોરાક છે.
એક પ્રકારનો ખોરાક જ છે.
હા, આ કોઈ પણ બીમારીમાં તમારે લાંબો ટાઈમ લેવાની તૈયારી રાખવાની, કારણ કે ખોરાક રોજ લેવો પડે.
હા, બરાબર છે.
બરોબર, કોઈ દવા નથી, દવા હોય તો કોષ આવે.
બરાબર છે. તમે આ પ્રોડક્ટ વાપરીને પૂરો સંતોષ છે ને?
100% સાહેબ.
તો જોઈ શકાય છે દર્શક મિત્રો કે એક પરિવારને બાળકની આશા પણ નહોતી, કારણ કે પ્રોબ્લેમ એટલે એટલી બધી ટાઈપના હતા. તો અત્યારે જોઈ શકે છે બાળકની ગોદમાં રમે છે, બરાબર ને?
હા.
તો આવા આપણી પાસે લોટ ઓફ રિઝલ્ટ મળેલા છે. દર્શક મિત્રો, અમારી યુટ્યુબ એક ચેનલ પણ છે, તો તમે એમાં જો પ્રાગરાજ પટેલ કરીને ચેનલ છે, એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા પેશન્ટના કોન્ટેક્ટ મળશે, લાઈવ તમને ખબર પડશે અને તમને આ માહિતી મળશે કે આ વસ્તુ કેવી રીતે લેવી, બરાબર ને? તો તમે આ પ્રોડક્ટ વાપરીને સંતોષ છે?
100% સાહેબ.
તો તમે ઇન્ટરવ્યુ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.